ગીર સોમનાથના ઉનામાં વરસાદી માહોલ જામ્યો છે. ઉનાના કંસારી ગામમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. ઉનાથી ધોકડવા અને તુલસીશ્યામ રોડ પર પાણી ફરી વળ્યા. મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
Girsomnath જિલ્લામાં 2 દિવસથી અવિરત વરસાદ પડી રહ્યો છે, ત્યારે વહેલી સવારથી જ ઉનામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જે કંસારી ગામ છે ત્યાં જે વાહન ચાલકો છે તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે અને જે વરસાદી પાણી છે તે ગામમાં પણ ઘૂસ્યા છે ને જે રાહદારીઓ છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જે ઉના તાલુકામાં છે તે અવિરત વરસાદ છે તે પડી રહ્યો છે, તેના કારણે જે ગ્રામ્ય વિસ્તારમાં જે નદીઓ જેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. જે ગામના જે લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. શું કહેશો, કેવો વરસાદ છે? ને
વરસાદ આમ જોઈએ તો 48 કલાકથી સતત વરસી રહ્યો છે. આ માવઠું એક જાતનું એવું છે, વરસાદ અત્યારે અંદાજિત 7 થી 8 ઇંચ પડી ગયો છે અને આ નેશનલ હાઈવે છે ઉનાથી તુલસીશ્યામ રોડનો, એમાં ઘૂંટણ કરતા વધારે પાણી, 2.5 2.5 3 3 ફૂટ મેન હાઈવે ઉપર પાણી એટલું છે, એનો નિકાસ હજી કઈ થયો નથી.
જે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રાહદારીઓ છે તેમને મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને જે વરસાદ છે તે પણ હજી અવિરત છે તે શરૂ છે. Mahesh Dodiya, tv13gujarati.